નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર ફરી એકવાર ગોઝારો અકસ્માત સર્જાયો છે અને હિટ એન્ડ રનની ઘટના બની છે. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે છે અને આ મારગામની નજીક એક દુઃખદ ઘટના બની છે અને આ હાઈવે પર એક જોરદાર અકસ્માત સર્જાયો. આપણે જે દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીંયા હાલ અત્યારે પોલીસ છે તે પણ એ ઘટના સ્થળે પહોંચી છે અને આ સીધા દ્રશ્યો આપને બતાવવા માંગીએ છીએ કે હા, આ ટ્રક છે જે અને એક બાઇક ચાલકને અડફેટે લીધો હતો, જેમાં બે લોકો હતા તે સવાર હતા, જેમાં એક સરકારી કર્મચારી હતા. જાણવા મળ્યું છે કે આ કર્મચારી છે તે તલાટી કમ મંત્રી હતા અને જેઓને આ ટ્રકે છે તેને હડફેટે લીધા છે અને તેમાં એક કર્મચારીનું દુઃખદ મોત થયું છે. હાલ અત્યારે આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ અત્યારે પોલીસનો કાફલો છે તે અત્યારે ઘટના સ્થળે પહોંચ્યો છે અને સંપૂર્ણ તપાસ કરી રહી છે કે આ ઘટના કઈ રીતે બની હતી. આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીંયા GJ 11 Z 8595 નંબરનો આ ટ્રક છે અને આ ટ્રકે આ બાઇક સવારને અડફેટે લીધું હતું. ત્યારબાદ આ તમામ ઘટના બની હતી, જેમાં બાઇક ઉપર બે લોકો સવાર હતા અને આ બે લોકો સવાર હતા, જેમાં એક લોકોનું તાત્કાલિક ઘટના સ્થળે મોત થયું હતું અને ત્યારબાદ જે બીજા એક લોકો હતા, એક વ્યક્તિ હતા, તેને તાત્કાલિક ઉનાની સરકારી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. નેશનલ હાઈવે છે તે ગોઝારો બન્યો છે, પરંતુ હાલ પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે કે આ બાઇક સવાર પર જે બંને લોકો હતા, એક ભરત પંડ્યા કે જેઓ રેવન્યુ તલાટી કમ મંત્રી હતા અને દીપક બાંભણિયા કે જેઓ નાયબ મામલતદાર હતા, તેઓ સોખડા ગામ તરફ જવાના હતા. તે માટે તેઓ કઈ તરફથી સોખડા ગામ જવાય છે તેની ચર્ચાઓ થઈ રહી હતી, ત્યારે સામેથી એક ટ્રક છે તેને આ લોકોને હડફેટે લે છે અને બંનેને દૂર ફેંકી દે છે. ત્યારે ખાસ કરીને આ દીપક બાંભણિયા છે જેઓને ગંભીર ઇજાઓ થાય છે અને ભરત પંડ્યા છે તેઓનું ત્યાં ઘટના સ્થળે જ મોત નીપજે છે. ત્યારબાદ આ એમ્બ્યુલન્સને બોલાવવામાં આવે છે અને દીપક બાંભણિયાને ઉનાની સરકારી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવે છે. તેઓને પણ ગંભીર ઇજાઓ પહોંચી હતી. હાલ જાણવા મળ્યું છે કે જેઓ નિધન થયું છે તેઓના નામ ભરત પંડ્યા છે અને તેઓ ઉનાની અંદર તલાટી કમ મંત્રી રેવન્યુ વિભાગમાં તેઓ ફરજ બજાવતા હતા. ત્યાં ખાસ કરીને આ જ્યારે આ બનાવ બન્યો ત્યારે લોકોના ટોળે ટોળા જોવા ઉમટી પડ્યા હતા. સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ મારગામ નજીક આ દુર્ઘટના સર્જાઈ અને ત્યારબાદ આ સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીંયા આ લાશ ફેંકાઈ હતી. ખાસ કરીને આ ધીરે ધીરે હવે આ નેશનલ હાઈવે છે તે ગોઝા. પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે કે બાઇક સવાર પર જે બે લોકો હતા, જેમાં ભરત પંડ્યા કે જેઓ તલાટી કમ મંત્રી હતા રેવન્યુ વિભાગની અંદર, અને જેઓનું આ અકસ્માતમાં દુઃખદ અવસાન થયું છે. જ્યારે દીપક બાંભણિયા જેઓ નાયબ મામલતદાર હતા, જાણવા મળ્યું છે તેઓને સરકારી હોસ્પિટલ una ખાતે ખસેડવામાં આવ્યા છે, કારણ કે તેઓને ગંભીર ઇજાઓ થઈ હતી. ત્યારબાદ પોલીસનો કાફલો છે તે પણ આ માડગામ નેશનલ હાઈવે પર ઘટના સ્થળે પહોંચ્યો છે. અકસ્માત કઈ રીતે સર્જાયો તેના પર સર્ચ ઓપરેશન હાથ ધરે છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ટ્રક છે અને આ ટ્રકે જ આ બાઇકને અડફેટે લીધી હતી. આ બાઇકની અંદર એક ફાઇલ પણ છે. ફાઇલમાં મામલતદારના કદાચ દસ્તાવેજો કાગળિયા હોય તેવું પણ સામે જોવા મળ્યું છે. ખાસ કરીને ત્યાં આ અકસ્માત સર્જાયો ત્યારબાદ ટોરે ટોરા આ લોકોના છે તે જોવા ઉમટી પડ્યા હતા.
મોટી સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા હતા, કારણ કે આ હિટ એન્ડ રનની ઘટના બની હતી અને ત્યાં તાત્કાલિક ઘટના સ્થળે જ એક કર્મચારી, સરકારી કર્મચારીનું દુઃખદ અવસાન થયું હતું. આપને આ સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે આ દ્રશ્યો una, ખાસ કરીને સોમનાથ અને ભાવનગર નેશનલ હાઈવેના છે, જ્યાં ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના બની અને આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ગાડી છે તે ભાંગીને ભૂકો થઈ ગઈ છે અને